નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ત્રણ જૂન બે હજાર પચીસને મંગળવારનું રાશિફળ. આજે તુલા રાશિમાં ચંદ્રનો સંચાર, મિથુન રાશિને થશે શુભ લાભ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે, તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજનું રાશિફળ તમામ તમામ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે રહેશે જુઓ તમામ રાશિના જાતકોનું આજનું રાશિફળ. આજે ચંદ્ર તુલા રાશિ મધ્યરાત્રિએ વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે. દિવસભર તુલા રાશિમાં શુક્ર સાથે સંચાર કરશે. આ સાથે સ્વાતિ નક્ષત્રની અસર આજે પણ રહેશે. ગ્રહ નક્ષત્રના આ પ્રભાવથી મિથુન રાશિના લોકોને સામાજિક કાર્ય કરીને માન સન્માન મળશે અને સારા સમાચાર પણ સાંભળવા મળશે. સિંહ રાશિના વિદ્યાર્થીઓને શિક્ષકોના આશીર્વાદ મળશે. બીજી તરફ વૃશ્ચિક રાશિના જાતકોના સંતાનોને સારા કામ કરતા જોઈ મનમાં પ્રસન્નતા રહેશે. જાણો આ ગ્રહોની સ્થિતિ વચ્ચે મંગળવાર તમારા માટે કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના લોકોના અક્ષર અ, અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો આજે પરિવારના કોઈ સભ્ય અથવા સંતાનને લઈને દુઃખી થઈ શકે છે. વ્યવસાયમાં પ્રગતિ જોઈને તમારું મન પ્રસન્ન રહેશે. નોકરિયાત લોકોએ આજે ઓફિસમાં થોડું કડક વર્તન અપનાવવું પડશે, નહીં તો જુનિયર્સ તમને પરેશાન કરવાનો પ્રયાસ કરશે. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. સંતાનની પ્રગતિ જોઈને મનમાં પ્રસન્નતા રહેશે. મિત્રો સાથે સાંજનો સમય પસાર કરવો ગમશે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્ત્રો ધારણ કરીને દેવી લક્ષ્મીની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો આજે પરિવારના કોઈ સભ્યના ભવિષ્યને લઈને કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. જો આજે આવું થાય થાય છે તો તમારા પરિવારના વડીલોની સલાહ ચોક્કસ લો. વિવાહિત જીવન સુખમય રહેશે. જો કોઈ કામ લાંબા સમયથી અટવાયેલું હતું તો તે આજે ભાઈઓની મદદથી મદદથી પૂર્ણ થઈ શકે છે. સામાજિક ક્ષેત્રમાં પણ ખ્યાતિ ફેલાશે, જેના કારણે લોકો તમારી સાથે મિત્રતા કરવાનો પ્રયાસ કરશે. તમે તમારા પાડોશીની મદદ માટે આગળ આવશો. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિવાળા નોકરિયાત લોકોનો પ્રભાવ આજે વધશે. આ માટે તમારે અધિકારીઓને ખુશ રાખવા પડશે. સામાજિક કાર્ય કરવાથી સમાજના લોકો તરફથી માન સન્માન મળી શકે છે. કોઈ મહત્વપૂર્ણ કામમાં પૈસા ખર્ચવા પડી શકે છે. પરિવાર સાથે ખરીદી માટે બહાર જઈ શકો છો. વિદેશથી વેપાર કરી રહેલા લોકોને આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. માતા પિતાની સેવામાં સાંજ વિતાવશે. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો આજે થોડા ચિંતિત રહેશે, જેના કારણે તેમને કામ કરવાનું મન નહીં થાય. તમારે કોઈ પણ બાબતમાં નિરાશ થવાની જરૂર નથી. લવ લાઈફમાં આજે નવી ઉર્જાનો સંચાર થશે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે. જો આવું થાય તો તરત જ ડૉક્ટરની સલાહ લો. આમાં કેટલાક પૈસા પણ ખર્ચ થઈ શકે છે. બપોર પછી તમે નવી ઉર્જાનો અનુભવ કરશો, જે તમારા કામને ઝડપી બનાવશે. જો તમે આવું ન કરો તો ભવિષ્યમાં તમને મુશ્કેલીમાં મુકાઈ શકે છે. યોગ્ય લોકો માટે આજે સારા લગ્ન પ્રસ્તાવ આવશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે ઘીના પાંચ દીવા પ્રગટાવો. સિંહ રાશિ.
સિંહ રાશિના લોકોના અક્ષર મ અને ટ. આજે સિંહ રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. જો તમે પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે પણ દિવસ સારો રહેશે. જો તમારે સાસરી પક્ષમાંથી કોઈને પૈસા ઉધાર આપવાના હોય તો તે ધ્યાનથી કરો, કારણ કે પૈસા પાછા મળવાની શક્યતા ઘણી ઓછી છે. વિદ્યાર્થીઓને આજે શિક્ષકોના આશીર્વાદ મળશે. લાંબા સમયથી અટકેલા સરકારી કામ આજે પૂરા થઈ શકે છે અને તમે તમારા બાળકના ભવિષ્ય સાથે જોડાયેલ નિર્ણય લઈ શકો છો. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોના અક્ષર પ, ઠ અને અણ. જો કન્યા રાશિના લોકો લોન લેવા માંગતા હોય તો આજે તે સરળતાથી મળી જશે. કેટલાક વ્યવસાય માટે નજીક અને દૂર પણ મુસાફરી કરી શકે છે. સંતાનના લગ્નમાં કોઈ અડચણ હતી તો તે આજે સમાપ્ત થઈ જશે. વેપારીઓને નફો કરવાની ઉત્તમ તકો મળશે. જો તમે નવી પ્રોપર્ટી, મકાન કે દુકાન વગેરે ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે સારો રહેશે. નોકરીમાં તમારી પ્રગતિ જોઈને દુશ્મનોને ઈર્ષ્યા થશે, પરંતુ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે પહોંચા પહોંચાડી શકશે નહીં. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ઘરના મુખ્ય દરવાજા પર હળદર સિંદૂર મિશ્રિત પાણીનો છંટકાવ કરો. તુલા રાશિ. તુલા રાશિના લોકોના અક્ષર ર અને ત. તુલા રાશિવાળા વિદ્યાર્થીઓ આજે પરીક્ષામાં ઉત્તમ સફળતા મેળવી શકે છે. સાસરી પક્ષ તરફથી પૈસા દેખાઈ રહ્યા છે. તમારી માતા સાથે તમારા કેટલાક મતભેદ થઈ શકે છે, જેના કારણે ઘરનું વાતાવરણ થોડા સમય માટે તંગ બની રહેશે. જો તમે ધંધા કે ધંધાને લગતું કોઈ લેખન કાર્ય કરવા માગો છો તો તેના જરૂરી દસ્તાવેજો અવશ્ય તપાસો. આજે સંતાનોના શિક્ષણને લઈને પિતાની સલાહની જરૂર પડશે. ભાઈ બહેનનો પૂરો સહયોગ મળશે. જીવનસાથી માટે આજે ભેટ ખરીદી શકો છો. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકોએ આ દિવસે સાવધાનીપૂર્વક ચાલવાની જરૂર છે. દુશ્મનો તમારા કામને બગાડવાનો પૂરો પ્રયાસ કરશે. આજે કોઈ કામ તમારી વિચારસરણીની વિરુદ્ધ થઈ શકે છે. વિશ્વાસપાત્ર વ્યક્તિ તમને દગો આપી શકે છે, તેથી સાવચેત રહો અને કોઈની સાથે ગુપ્ત વાતો શેર કરશો નહીં. વિદેશમાં વેપાર કરતા વતનીઓને સારા સમાચાર મળી શકે છે. બાળકને સારું કામ કરતા જોઈને મનમાં પ્રસન્નતા રહેશે. તમે ચેરિટી કાર્યમાં પણ કેટલાક પૈસા ખર્ચી શકો છો. આવક અને ખર્ચ બંને વચ્ચે સંતુલન રાખવું જરૂરી છે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળ પર દૂધ મિશ્રિત જળ ચડાવો અને અગિયાર પરિક્રમા કરો. ધન રાશિ. ધન રાશિના લોકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે કોઈ કામ બગડવાના કારણે ધન રાશિના લોકો માટે નિરાશા વધી શકે છે. બિનજરૂરી ભયની આકા આશંકાથી મન અશાંત રહેશે. જો તમે કોઈ કામમાં રોકાણ કરવા માંગતા હોવ તો સમજી વિચારીને કરો. નોકરિયાત લોકો આજે થોડો તણાવ અનુભવી શકે છે, જેના કારણે તેઓ પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખી શકશે નહીં. જો આવું થાય તો આજે તમારા અધિકારીઓ તમારાથી નારાજ થઈ શકે છે. આજે દિવસભર વેપારમાં લાભની તકો રહેશે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત થશે. પરિવારના સભ્યોની જરૂરિયાતો પૂરી કરી શકશો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. મકર રાશિ. મકર રાશિના લોકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકોને આજે કેટલીક એવી માહિતી મળશે જેનાથી બૌદ્ધિક ક્ષમતામાં વધારો થશે. કોઈ મોટા લાભની આશામાં આજનો દિવસ સાર્થક જણાશે. આજે રાજકીય કાર્યમાં સક્રિયપણે ભાગ લેશો. સાંજે પરિવારના સભ્યો સાથે દેવદર્શન માટે જઈ શકો છો. ભાઈ બહેનના લગ્નમાં આવનારી અડચણો કોઈ વડીલની મદદથી દૂર થશે. સાંજે તમે તમારા જીવનસાથી સાથે ફરવા જઈ શકો છો અને થોડી ખરીદી કરી શકો છો. આજે ભાગ્ય નેવ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. કનકધારા સ્ત્રોતનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ પ્રગતિના નવા માર્ગ ખોલશે. વેપારમાં કોઈ સોદો અટ અટક્યો હોય તો આજે તે પૂર્ણ થઈ શકે છે. માતાના સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો થઈ શકે છે. કોઈ ગેરસમજણને કારણે પરિવારમાં વિવાદ થઈ શકે છે, જેના કારણે માનસિક પરેશાની થઈ શકે છે. કાર્ય કાર્યસ્થળ પર નવા પ્રોજેક્ટ પર સહકર્મીઓનો સહયોગ મળશે. તે જ સમયે કેટલાક તમારી ચિંતા વધારી શકે છે. સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લેશો. તેના પાછળ કેટલાક પૈસા પણ ખર્ચ થશે. પરિવારના નાના બાળકો સાથે મોજ મસ્તી કરવામાં સાંજ વિતાવશો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીની પૂજા કર્યા પછી સફેદ વસ્તુઓનું દાન કરો. મીન રાશિ. મીન રાશિના લોકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો આજે બાળકોને કોઈ સ્પર્ધામાં ભાગ લેવા માટે દોડધામ કરશે. બપોર સુધીમાં તમારી સામે એક સાથે અનેક કાર્ય આવી જશે, પરંતુ કેટલાક મહત્વપૂર્ણ કાર્ય તમારે પૂરા કરવા પડશે, જેના માટે તમારે ઘણી દોડધામ કરવી પડશે. વ્યવસાય માટે તમે કોઈ વરિષ્ઠ સભ્યની સલાહ લઈ શકો છો, જે તમારા વ્યવસાય માટે શ્રેષ્ઠ રહેશે. ભાઈ બહેન સાથેના સંબંધો સુધરશે અને ઘરમાં હાસ્ય અને આનંદનું વાતાવરણ રહેશે. તમે સાંજે તમારા મિત્રો સાથે મોજ મસ્તીમાં વિતાવશો. આજે ભાગ્ય બોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.